નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. કચ્છના ભચાઉ પુલીયા પાસે પોલીસ પર થાર જીપ ચડાવવાના મામલે નીતા ચૌદરીની જામીન ના મંજૂર કરવામાં આવી. કચ્છના ભચાઉ પાસે પોલીસ પર વાહન ચડાવી હુમલો કરી અને દારૂના જથ્થા સાથે પકડાયેલ નીતા ચૌધરીની જામીન નામંજૂર કરવામાં આવ્યું છે. પોલીસ પર જીપ ચડાવી હત્યાનો પ્રયાસ કરવાના ગુનામાં સીઆઈડીની મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને મળેલા જામીન રદ કરવામાં આવ્યા. ભચાઉ સેશન્સ કોર્ટે એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે આપેલા જામીન રદ કર્યા. નીચલી કોર્ટે આપેલા જામીન સામે પોલીસે સેશન્સ કોર્ટમાં કરી હતી અપીલ. ભચાઉના અધિક સરકારી વકીલ ડી.એસ. જાડેજા અને ડીજીપી કે.સી. ગોસ્વામીએ કરેલી મહેનત ફળી. Report by Dhirajbhai Maheshwari, Gandhidham, Kutch.